5મી અનુસૂચિનો સમાવેશ થાય છે બંધારણના ભાગ 10, 244 આર્ટિકલની અંદર અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતીય વિસ્તાર, પોતાના જ્યાં વિસ્તાર રહેતા હોય ને આપણે, ત્યાંનો આપણે વહીવટ અને નિયંત્રણ કરવાની જોગવાઈ આર્ટિકલ 244 ની અંદર આપી છે. આર્ટિકલ 244 ક્લોઝ 1, 5મી અનુસૂચિ. 5મી અનુસૂચિ એમ કહે છે, રાષ્ટ્રપતિ દ્વારા જે તે ક્ષેત્રને અનુસૂચિત વિસ્તાર જાહેર કર્યો હોય ત્યાં વસતા લોકો દ્વારા તે વિસ્તારનો વહીવટ અને નિયંત્રણ કરવાની જોગવાઈ 5મી અનુસૂચિની અંદર આપી છે. 5મી અનુસૂચિ અંતર્ગત આદિવાસી સલાહકાર કાઉન્સિલ, આદિવાસી સલાહકાર પરિષદ 20 સભ્યનો બનેલું હોય છે, એટલે કે tribal એડવાઇઝરી કાઉન્સિલ 20 સભ્યનું બનેલું હોય છે. તેમાંથી 3/4 વિધાનસભાના સદસ્યોનો સમાવેશ થાય છે અને 5 અન્ય, એમ કરીને 20 નું ગઠન થતું હોય છે. પરંતુ હાલ કેટલા છે? 18 છે. tribal એડવાઇઝરી કાઉન્સિલના અધ્યક્ષ કોણ હોવા જોઈએ? આદિવાસી હોવા જોઈએ ને? હાલ કોણ છે? આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ tribale એડવાઇઝરી કાઉન્સિલના અધ્યક્ષ છે અને ઉપાધ્યક્ષ કોણ? કુબેરભાઈ ડિંડોર. આ તો એવું થઈ ગયું, જે રીતના બ્રિટિશ સરકાર આપણને નીચો હોદ્દો આપતી ને છેલ્લો હોદ્દો, એવું થઈ ગયું છે.